આગળ વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનામાં રાજકોટ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જય શાહે પોતાની સ્પીચ દરમિયાન રોહિત શર્માની લીડરશીપ અને ભારતની જીત અંગે વાત કરી હતી, જેથી તેમના શબ્દો સાચા પડ્યા છે. રાજકોટમાં ભારતીય ક્રિકેટ ટીમની જીતની ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટના રેસ કોર્સ રિંગ રોડ પર લોકો ઉમટી પડ્યા હતા. તો ભારત 2024 ટી20 વિશ્વકપ રોહિત શર્માની આગેવાનીમાં જીતશે તેવું જય શાહે કહ્યું હતું, જે વાત સાચી નીકળી છે. ફેબ્રુઆરીમાં રાજકોટ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જય શાહે પોતાની સ્પીચ દરમિયાન જીત અંગે વાત કરી હતી. રાજકોટ ખાતે બીસીસીઆઈ સેક્રેટરી જય શાહના શબ્દો સાચા પડ્યા છે, ત્યારે રાજકોટમાં પણ ઉજવણીના દ્રશ્યો સામે આવ્યા હતા. રાજકોટના ખંઢેરી સ્ટેડિયમ ખાતે કહેલા જે શબ્દો છે તે સાચા પડ્યા છે. ગઈકાલે જ ટીમ ઇન્ડિયાએ ટી20 વિશ્વકપ પોતાના નામે કર્યો છે, વિશ્વકપ જીતી લીધો છે, ત્યારે રાજકોટવાસીઓ પણ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને જીતની ઉજવણી કરી હતી.